જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh માં. મિત્રો, રાજકોટ જિલ્લામાં તારીખ 16થી 22 દરમિયાન દિવ્યાંગ સાધન સહાય માટેનો જે મૂલ્યાંકન કેમ્પ છે તેના વિશેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ખાસ કરીને રાજકોટના જે પણ દિવ્યાંગ મિત્રો હોય તેમના માટે આ એક ઉપયોગી વિડીયો છે, જેમાં દિવ્યાંગોને તેમના વિસ્તારમાં સાધન સહાય તેમજ યોજનાકીય સહાયના લાભ મળી રહે તેવા ઉમદા ઉદ્દેશથી રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીના નિર્દેશ મુજબ જિલ્લાના દરેક તાલુકામાં દિવ્યાંગ સાધન સહાય મૂલ્યાંકન કેમ્પ યોજાઈ રહ્યા છે. જે અન્વયે રાજકોટ મહાનગરમાં આગામી તારીખ 16થી 18 દરમિયાન અને ઉપલેટા, ધોરાજી, જેતપુર તાલુકામાં તારીખ 20થી 22 દરમિયાન દિવ્યાંગ સાધન સહાય મૂલ્યાંકન કેમ્પ યોજવામાં આવશે. જેમાં દિવ્યાંગ સાધન સહાય મૂલ્યાંકન કેમ્પ અંગે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજવામાં આવી હતી. જેમાં આગામી દિવસોમાં બાકીના જે તાલુકાઓમાં રાજકોટ મહાનગર વોર્ડ પ્રમાણે કેમ્પ યોજવા કલેક્ટરે સૂચના આપી હતી. અને રાજકોટ શહેરના તારીખ 16થી 18 દરમિયાન સવારે 9થી સાંજે 5 સુધીમાં જૂની KT children hospital, civil hospital ખાતે કેમ્પ યોજાશે. જેમાં 16મીએ વોર્ડ નંબર 1થી 7ના દિવ્યાંગજનો આ કેમ્પનો લાભ લઈ શકશે. 17મીએ વોર્ડ નંબર 8થી 14ના દિવ્યાંગજનોએ કેમ્પમાં આવવાનું રહેશે, જ્યારે 18મીએ વોર્ડ નંબર 15થી 23ના દિવ્યાંગજનો કેમ્પનો લાભ લઈ શકશે. ત્યારબાદ ઉપલેટા તાલુકાનો દિવ્યાંગ સાધન સહાય મૂલ્યાંકન જે કેમ્પ છે એ 20મીએ રહેશે. ધોરાજી તાલુકાનો કેમ્પ છે એ 21મી તારીખે રહેશે અને જેતપુર તાલુકાનો જે કેમ્પ છે એ 22મીએ સરકારી હોસ્પિટલ ખાતે યોજાશે. એટલે કે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ અગાઉના જે કેમ્પ અંગે જણાવ્યું હતું કે પડધરી, વિછિયા, લોધિકા, જસદણ, રાજકોટ ગ્રામ્ય, કોટડા સાંગાણી, ગોંડલ અને જામકંડોરણા તાલુકામાં જે કેમ્પ યોજાઈ ચૂક્યા છે, જેમાં ટોટલ 2197 દિવ્યાંગોનું રજીસ્ટ્રેશન થયું હતું અને બાકીના જે તાલુકાઓ છે તેમનું 16થી 22 દરમિયાન જે રાજકોટ જિલ્લામાં સાધન સહાય મૂલ્યાંકન કેમ્પ યોજવાનો છે. તો આ તાલુકાના જે પણ દિવ્યાંગ મિત્રો હોય એ દરેકને આ લાભ મળે તે માટે દરેક સુધી આ મેસેજ પહોંચાડજો. વિડીયોને એટલો શેર કરજો કે જે રાજકોટ જિલ્લાના તમામ દિવ્યાંગજનો હોય એ આ લાભ મેળવી શકે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.